ભારે વરસાદ બાદ ભુજ નગરપાલિકા દ્વારા રોડ રસ્તા રિપેર કરવાની કામગીરી પૂરજોશમાં. કચ્છમાં સાર્વત્રિક ભારે વરસાદની પરિસ્થિતિ બાદ ભુજ શહેરના રસ્તાઓને નુકસાન પહોંચ્યું હતું. જોકે ભુજ નગરપાલિકા દ્વારા મેટલિંગ, ડામર વર્ક અને પેચ વર્ક કરીને તમામ રસ્તાઓને મોટરેબલ બનાવવામાં આવ્યા છે. શહેરના રસ્તાઓ ત્વરિત રિપેર થાય અને વાહન ચાલકોને કોઈ જ મુશ્કેલી પડે નહીં તે માટે નગરપાલિકાની ટીમ રાત દિવસ યુદ્ધના ધોરણે કામગીરી કરી રહી છે. ભુજ નગરપાલિકા દ્વારા ઇજનેરશ્રીઓને રિપેરિંગ માટે જવાબદારી સોંપીને મેટલિંગ વર્ક કરવામાં આવી રહ્યું છે. ભુજ શહેરના આઈનાનગર વિસ્તાર, આરટીઓ રિલોકેશન સાઇટ વિસ્તાર, ભુજ જ્યુબિલી સર્કલ, ખેંગાર પાર્કથી હમીરસર રોડ, અરિહંતનગર રોડ, સંસ્કારનગરથી મંગલમ રોડ સહિત શહેરના નગરપાલિકા હસ્તકના રોડ રસ્તાની મરામતની કામગીરી કરવામાં આવી રહી છે.